આજનો વિડીયો સ્પેશિયલ છે પાણીપૂરી લવર્સ માટે. પાણીપુરી કોને ના ભાવતી હોય? જો તમે હંમેશાથી ચાલી આવતા એક જેવા પાણીપુરીના પાણી અને મસાલાથી કંટાળ્યા હોય તો આ વિડીયો ખાસ જોજો. પાણી અને મસાલા તો એ જ છે, પણ આજે આપણે એમાં આપીશું એક એક્સ્ટ્રા પંચ. આ રીતે મસાલો અને પાણી બનાવીને એકવાર ખાશો તો તમે પાણીપુરીવાળાને પણ શીખવાડશો પાણીપુરી આવી રીતે બનાવાય. તો ચાલો શરૂ કરીએ. અહીંયા પહેલાં ખાટું મીઠું પાણી માટે છ નંગ ખજૂર લીધી છે, બે વખત પાણીથી વોશ કરીને, અને નાની કટોરી આંબલી બે વખત પાણીથી વોશ કરીને લીધી છે. એડ કરી લઈશું. એમાં જ એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ. હવે ગેસ ઓન કરીને ઉકાળવા માટે મૂકી દઈએ. પંદર મિનિટ ઉકાળવા રહેવા દેવાનું છે, ત્યાં સુધી આપણે બટાકાને બાફી લઈએ. કુકરમાં બટાકા લઈ લઈશું. પાંચસો ગ્રામ જેટલા બટાકા પાણીથી વોશ કરીને લીધા છે અને એક ગ્લાસ જેટલું એમાં પાણી એડ કરી લઈએ અને અડધી ટીસ્પૂન મીઠું એડ કરી લઈએ. ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ પાડી લેવાની છે. મીઠું એડ કરવાથી સારી રીતે બટાકા અંદર સુધી કૂક થશે અને ફાટશે નહીં. અહીંયા ખજૂર આંબલી સરસ ઉકળી ગયા છે, પંદર મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને આ બાજુ બટાકા પણ સરસ કૂક થઈ ગયા છે. ચાર વિસલ પડી ગઈ છે. વધારે વિસલ નહીં પાડવાની, એનું ધ્યાન રહે. કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે આપણે ખોલીને ચેક કરી લઈએ. જો સરસ કૂક થયા છે, એને કાઢી લઈશું બહાર અને બટાકા ફાટ્યા પણ નથી. હવે એ ઠંડા થાય ત્યાં સુધી અહીંયા આપણે જોઈ લઈએ. અડધો કપ જેટલા ચણાને સવારે મેં બે વખત પાણીથી વોશ કરી એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને પલાળી લીધા હતા અને સાંજે આ બનાવી રહ્યા છીએ. હવે આપણે કુકરમાં ચણાને લઈ લેવાના છે. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ, વન ટીસ્પૂન મીઠું એડ કરી ઢાંકણ ઢાંકી પાંચ છ વિસલ મીડિયમ ફ્લેમ ઉપર પાડી લઈશું. અને બટાકા અહીંયા ઠંડા થઈ ગયા છે અને છોલી લેવાના છે. બટાકા છોલાઈ ગયા છે અને આ બાજુ ચણા પણ બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને બટાકા એકદમ ઠંડા થાય પછી એના પીસ કરી લેવાના છે, કારણ કે આપણે અહીંયા મેશ નથી કરતા અને પીસ કરવા માટે એકદમ ઠંડા થવા જરૂરી છે, તો જ સારી રીતે પીસ થશે. નાના નાના પીસ થઈ ગયા છે. હવે એની અંદર વન ટીસ્પૂન ચાટ મસાલો અને વન ટીસ્પૂન સંચળ પાવડર એડ કરી મિક્સ કરી અને અડધી ટીસ્પૂન કરતાં ઓછું લાલ મરચું પાવડર એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે જો તમે પાણીપુરી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. એને સાઈડ કરી લઈએ. હવે અહીંયા ચણા પણ સરસ બફાઈ ગયા છે. જો હવે એને પાણીમાંથી કાઢી લેવાના છે અને એની અંદર વન ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન બ્લેક સોલ્ટ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી મિક્સ કરી સાઈડ કરી લઈએ.
હવે અહીંયા અડધો કપ જેટલા ફણગાયેલા મગ લીધા છે. એ કેવી રીતે ફણગાવા એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. એની અંદર અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી મિક્સ કરી લેવાનું છે. એને પણ સાઈડ કરી લઈએ. હવે તીખા પાણી માટે મિક્સર જારમાં એક કપ ફુદીનો ત્રણ વખત પાણીથી વોશ કરીને લીધો છે. એક કપ કોથમીર ત્રણ વખત પાણીથી વોશ કરીને લીધી છે, દાંડી સાથે જ લેવાની. ટુકડો આદું છોલીને કટકા કરીને, એક લીલું મરચું તીખું, એક નંગ લીંબુનો રસ, બે આઈસ ક્યુબ એડ કરીએ. ઢાંકણ ઢાંકી અને ક્રશ કરી લઈએ. અહીંયા ક્રશ કરતી વખતે અડધી વાટકી જેટલું પાણી એડ થયેલું. હવે તપેલીમાં લઈ લઈશું. અહીંયા ગ્રીન પેસ્ટ તપેલીમાં લઈ લીધી છે. મિક્સર જારમાં થોડું પાણી એડ કરી અને લઈ લેવાનું છે. આમાં એક લીટર જેટલું ઠંડુ પાણી એડ કરી લઈએ. હવે તેની અંદર અડધી ટીસ્પૂન મીઠું, વન ટીસ્પૂન ચાટ મસાલો, વન ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન વરિયાળી પાવડર, અડધી ટીસ્પૂન મરી powder, one teaspoon black salt, દોઢ ટેબલ સ્પૂન panipuri masala add કરી મિક્સ કરી લઈશું અને એને સાઈડ કરી લેવાનું છે. પછી આ પાણી આપણું તૈયાર થઈ ગયું છે અને આગળની પ્રોસિજર જરૂર જોજો. એને સાઈડ કરી લઈએ. હવે અહીંયા ખજૂર આંબલીનું પાણી એકદમ ઠંડુ થઈ ગયું પછી ઠળિયા કાઢી લીધા અને હાથેથી મેશ કરી નાખ્યું અને હવે આપણે મિક્સર જારમાં લઈ લઈએ. ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈશું. એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. સ્ટેનરથી ગાળી લેવાનું છે અને ગાળતી વખતે હવે મિક્સર જારમાં જે ચોટ્યું છે એમાં પણ થોડું પાણી એડ કરી અને આમાં લઈ લઈશું અને બીજું પણ એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. આ માપ સાથે પાંચથી છ વ્યક્તિ પાણીપુરી ખાઈ શકશે. એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યા પછી આપણે હવે ગેસ ઓન કરીને ઉકળવા માટે રહેવા દઈશું અને મસાલા કરી લઈએ.
એક મોટો ટુકડો ગોળનો એડ કરવાનો છે. વન ફોર ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન વરિયાળી પાવડર, એક ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, એક ટીસ્પૂન સૂંઠ પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન સંચળ પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું એડ કરી લેવાનું છે. અને સારી રીતે મિક્સ કરી ગોળ ઓગળે ત્યાં સુધી આપણે ઉકાળી લેવાનું છે. ગોળ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને એને ઠંડુ થવા માટે રહેવા દેવાનું છે. હવે અહીંયા આપણે તીખું પાણી બનાવ્યું હતું ફુદીનાનું, એમાં તીખી બુંદી એડ કરી લઈએ. ફ્રેશ લીલા ધાણા, એક નંગ બારીક કટ કરેલી ડુંગળી, one teaspoon chilli flakes add કરી લઈશું. મિક્સ કરી અને આઈસ ક્યુબને પણ એડ કરી લેવાના છે થોડા. એકદમ ટેસ્ટી ચટપટું એવું તીખું પાણી ફુદીનાનું તૈયાર થઈ ગયું છે. હવે પાણીપુરીનો સેટઅપ તૈયાર કરી લઈએ. અહીંયા મગ, ચણા અને બટાકા અને પાણીપુરી ભરીને ગોઠવાઈ ગઈ છે. તીખું પાણી, ખજૂર આંબલીનું મીઠું પાણી, ખાટું મીઠું પાણી, એકદમ ટેસ્ટી એવી પાણીપુરી આપણી તૈયાર થઈ ગઈ છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. Bye bye, see you next time. Happy cooking.